ડભોઈમાં જમિયતે ઉલમાએ હિન્દ અને યુનિટી ફાઉન્ડેશન દ્વારા ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે સન્માન સમારોહ રાખવામાં આવ્યો હતો. જમિયતે ઉલમાએ હિન્દ અને યુનિટી ફાઉન્ડેશન ડભોઈ દ્વારા ધોરણ 10 અને 12ના ટોપ 10 હિન્દુ મુસ્લિમ વિદ્યાર્થી અને વિદ્યાર્થીનીઓનો સન્માનિત કરવાનો કાર્યક્રમ કાજીવાડા કડીવાલા શોપિંગ સેન્ટર ખાતે રાખવામાં આવ્યો હતો, જેમાં જમિયતે ઉલમાએ હિન્દના ગુજરાતના સેક્રેટરી જનાબ મુફ્તી ઇમરાન ઢેરીવાડા, દારૂ ઉલુમ ડાભોલના મુફ્તી અસજદ મૌલાના અતીક, મહેદવિયા હાઈસ્કૂલના પ્રમુખ હાજી ઇબ્રાહિમ મહુડાવાલા, મુસ્લિમ અગ્રણી સઈદ લોટવાલા, હાજી નિસાર, હાજી હનીફ ખત્રી, ચાચાવાલા, જક્કરિયા અત્તરવાલા, ઇલિયાસ અત્તરવાલા, મકબૂલ મુલ્લા વગેરે આગેવાનો તેમજ કમિટીના સદસ્યો દ્વારા વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવ્યા હતા અને ધોરણ 1થી 12ના ગરીબ વિદ્યાર્થીઓને પણ ચોપડા વિતરણ કરવામાં આવ્યા હતા.
અમારા જમિયતના ગ્રુપના જે સાથીઓ છે, યુનિટી જનસેવા કેન્દ્રમાં અમારા જે હોશિયાર છોકરાઓ છે, ક્લેવર ગર્લ્સ છે, બોયઝ છે, જે લોકોના પર્સન્ટેજ બહુ સારા આવ્યા છે. અને અમારી જરૂરત પણ એ છે કે અમારા આવા બચ્ચાઓને અમે આગળ વધારીએ. સમાજ જ્યારે આગળ વધારશે તો બચ્ચાઓ આગળ વધશે અને એજ્યુકેશનમાં અને બધી તાલીમમાં આગળ હશે, સમાજ સારું બનશે. ઇલમ એવી વસ્તુ છે જે સમાજને સુધારે છે. ઇલમ ના હોય તો સમાજ બગડે છે. એટલે આ અમારું જે યુનિટી જનસેવા કેન્દ્ર પર જમિયત ઉલમા હિન્દની જે કામ છે એ બિરદાવવાના બરાબર છે અને અમે લોકો મુબારકબાદ આપીએ છીએ કે જે લોકો આ કામ કરી રહ્યા છે, ચોપડાઓ વિતરણ કરી રહ્યા છે અને ઇનામ અને ટ્રોફી આપી રહ્યા છે. આ દેખાવામાં નાનું જ કામ છે, પણ હોસલા અને એમની જે છે મોડલ બઢાવવા માટે બહુ સારું કામ છે.
સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.